નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે જાડી Magfali અને ઝીણી Magfali બંનેના બજાર ભાવ જોશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે જાડી મગફળીના બજાર ભાવ જોશું. તો મિત્રો, રાજકોટમાં જાડી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને ચાલીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને તોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સાવરકુંડલામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કાલાવડમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને પિચોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મહુવામાં જાડી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને બાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કાલાવડમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જામજોધપુરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે હળવદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને છન્નું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે દાહોદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઝીણી મગફળીના બજાર ભાવ જોશું. તો મિત્રો રાજકોટમાં ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને વીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને ત્રણ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અમરેલીમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને અઠ્ઠાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને ચોપન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને એકતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વાંકાનેરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને પંચ્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જામનગરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને પિચોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ખંભાળિયામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને એંસી રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે હિંમતનગરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને બે રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઈડરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને ચાલીસ રૂપિયા.
ત્યારબાદ મિત્રો આપણે તલોદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને પિસ્તાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે પાલનપુરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને પિચોતેર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને છત્રીસ રૂપિયા. તો મિત્રો જાડી મગફળીનો સૌથી ઊંચો ભાવ મહુવા માર્કેટ યાર્ડમાં સોળસો ને બાવન રૂપિયા રહ્યો હતો. અને મિત્રો ઝીણી મગફળીનો સૌથી ઊંચો ભાવ ઈડર માર્કેટ યાર્ડમાં સોળસો ને ચાલીસ રૂપિયા રહ્યો હતો. આ હતા મિત્રો જાડી મગફળી અને ઝીણી મગફળીના બજાર ભાવ. વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.
I won't obey. You cannot tell me what I cannot say. I'm here to last, so yeah, I'm here to stay. I'll live each second like my final day. You can't take that away. Yeah.